ખાસ તો મને યાદ આવ્યું કે કોઈ પણ કાર્ય જ્યારે થતું હોય ત્યારે દ્વારકાભાઈ દ્વારકેશભાઈ આપણને મળ્યા છે, એનો શ્રેય આપણે ઘણી વખત કહીએ છીએ કે એવી કુખ પણ મળવી જોઈએ કે જે કુખથી મને તમને કોઈ નવલોહિયો યુવાન મળે. અને એટલા માટે આપણા શાસ્ત્રમાં પણ લખેલું છે કે એવી ધન્ય કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મો હતો, એ તલવાર કેરી ધારથી એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. તલવાર કેરી ધારથી એણે હિન્દુ ધર્મ રાખ્યો હતો. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એવી બા પણ હોવી જોઈએ કે જેને કુખેથી એક દેશનું કામ કરી શકે, સમાજનું કામ કરી શકે, સ્નેહ મિલનનું કામ કરી શકે, એક પરિવારને યોગ્ય દિશામાં દોરી શકે. આવા યુવાનો એના કુખેથી જન્મે. એટલા માટે આ કાર્યક્રમ આની અંદર છે નહીં, પણ અમદાવાદ પરિવારના અનેક લોકો એ મારી પાસે આવીને મને કીધું કે આનો શ્રેય બા મુક્તાબા પાસે જાય છે. એટલે જો મુક્તાબા મારી સામે અહીંયા બેઠા હોય તો મુક્તાબાને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવશે, એક બે બહેનો એની સાથે આવશે. વિમળાબેનને વિનંતી કરીશ કે એ પણ, વિમળાબેન કનુભાઈ આંબરડી અને ગીતાબેન પ્રવીણભાઈ આંબરડી અને જયશ્રીબેન ઘનશ્યામભાઈ આંબરડી ઝડપથી સ્ટેજ ઉપર આવશે. અને એ ઉપરથી મારે તમને મારા તમારા દેશની એક એક મિનિટની વાત કેવી છે. ચાલો ઝડપથી આવી જાઓ, કારણ કે કોઈ પણ યુવાન આ દેશની અંદર કઈ પણ કામ કરે ને ભાઈ, એના બાના સંસ્કાર હોય. અને એટલા માટે હું મારા રાજકોટ પરિવારમાં અનેક વખત કહું છું કે સંસ્કાર હોય એવું કામ થાય. જો વિનોદભાઈના સારા સંસ્કાર હોય તો એ પરિવારને યોગ્ય માર્ગે લઈ જાય, અને વિનોદભાઈના બાના સંસ્કારમાં નાના મોટા કંઈક ફેરફાર હોય તો એ પરિવારને યોગ્ય જગ્યાએ નહીં લઈ જાય. એટલા માટે આ બા સંસ્કાર આપ્યા છે એટલા માટે સન્માનને પાત્ર છે. અને દ્વારકેશભાઈ તો ના જ પાડતા હતા કે અમારે કાંઈ આવું કરવું નથી ને તમે કહેતાય નહીં, પણ અહીંયા મને બે ચાર વ્યક્તિઓ જ્યારે અત્યારે આવ્યા ત્યારે મને યાદ આવ્યું કે નહીં, બાનું સન્માન થવું જોઈએ. અને એ સન્માન સાથે જ્યારે બા અહીંયા સ્ટેજ ઉપર આવે ત્યારે મિત્રો આપણે ન ભૂલીએ કે મારા તમારા દેશની મોટી નબળાઈ, મેં મારો હમણાં ફેસબુક ઉપર એક વિડીયો મૂક્યો હતો કે કદાચ આ મારે જાહેરમાં ન બોલવું જોઈએ પણ હું બોલું છું કે કદાચ કોઈ વિધર્મીએ મારા તમારા કોઈને કલમા બોલવાનું કીધું, પણ મિત્રો કદાચ ગીતાજીનો શ્લોક બોલવાનું કીધું હોત તો પણ ગોળી આવત. કારણ કે મારા તમારા બાળકોને આપણે હિન્દી ગીત બાજુ લઈ ગયા છીએ, ગીતાજીના શ્લોક બાજુ નથી લઈ ગયા. એટલા માટે મારા તમારા દેશનો એક ભણવીર માણસે ઓપરેશન સિંદૂર ખડું કર્યું અને મારા તમારા દેશની બાજુમાં મારા તમારા દુશ્મનને એક સારા મજાનો જવાબ આપ્યો. સાહેબ, આ જવાબ માટે બે મિનિટ મારા તમારા દેશને પણ આપવી જોઈએ. ચાલો હું તમે મારા તમારી જગ્યા ઉપર ઉભા થાશું અને મારા તમારા દેશના ઓપરેશન સિંદૂર માટે જેણે લડ્યા છે, જે યુવાનો આવીને પોતાના જીવનની અંદર પ્રાણ રેડ્યા છે મારા તમારા દેશની, પેલા આપણે સ્વાગત ઝડપથી લઈએ. સ્વાગતમાં જોરદાર તાલી વાગવી જોઈએ, કારણ કે આવા એક દ્વારકેશભાઈ થી નહીં થાય, આવા તો આપણે અનેક દ્વારકેશભાઈ જોશે જો આવનારા સમયમાં આપણા દેસાઈ પરિવારને વિશ્વનો મહાન અને વિશ્વનો સારામાં સારો એક પરિવાર બનાવવો હશે તો. એકે એકની તાલી વાગવી જોઈએ સાહેબ. અમુકને તો માખી બિચારી વચ્ચે આવે તો બચીને વહી જાય એવી પાડે છે અમુક લોકો. વાહ વાહ, સરસ.